આગામી કલાકોની અંદર મિત્રો જાણી લેજો કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાના વિસ્તારોમાં ખાબકશે તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ. આજે વહેલી સવારથી જ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં 3થી વધારે ઇંચ કરતાં પણ વરસાદ વરસે તેવી અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો બપોર બાદ પણ સૌરાષ્ટ્રના કેટલાક પંથકોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે. હવે પછીની મિત્રો આવનારી કલાકોમાં મિત્રો જાણી લો કે અત્યારે મિત્રો રાજ્યના કયા ભાગમાં આજે ઘણા એવા ભાગો છે જેમની અંદર વરસાદનું જોર વધવાનું છે અને એને જોતા મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો કે અત્યારે મિડલ લેવલ ઉપરના જોવા મળી રહ્યા છે અસ્થિરતાના કારણે મિત્રો. સાથે જૂનાગઢના વિસ્તાર હોય, બગસરાના વિસ્તાર લાગુ વિસ્તાર હોય, અમરેલી, ભાવનગર, મહુવા, તળાજાના જે ગ્રામ્ય પંથકોથી લઈને મિત્રો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં આજે મિત્રો બપોર સુધીની અંદર જેમાં મહેસાણાના લાગુ વિસ્તારોમાં મિત્રો 3 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી શકે છે. સાથે મિત્રો પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગાંધીનગર સાથે મિત્રો અમદાવાદમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. તો બનાસકાંઠાના લાગુ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ ફરી એકવાર સક્રિય થઈ છે, જેમના કારણે તેના લાગુ વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. અરવલ્લીના લાગુ વિસ્તાર છે તેમાં પણ ધોધમાર વરસાદ આજે જોવા મળશે. આમ મિત્રો ઉત્તરીય ગુજરાતની અંદર લગભગ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારોમાં છૂટા છવાયેલા પંથકોની અંદર સારા એવા વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ બપોર બાદ તમે જોઈ શકો છો કે છૂટા છવાયેલા વિસ્તારોમાં જેમાં જામનગર વિસ્તારની અંદર ગતિવિધિ, આ રાજકોટના લાગુ વિસ્તારોમાં પણ ગાજવીજ સાથેની શરૂઆત થશે. સાથે મિત્રો તમે બીજી તરફ જોઈ શકો છો કે આગામી કલાકોમાં મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં શરૂ થશે વરસાદ. કચ્છના લાગુ વિસ્તારોમાં આગાહી છે મિત્રો. સાથે જ આ બધી અપડેટ જાણીશું. ખાસ કરીને મિત્રો અત્યારે ભારતના વાતાવરણની અંદર એક મોટું વાવાઝોડું છે તે આગામી દિવસોમાં તેમની અસર જોવા મળશે. કયું વાવાઝોડું છે તે મિત્રો અત્યારે કઈ જગ્યાએ ઉદ્ભવે છે અને મિત્રો આ વાવાઝોડાના કારણે ભારતના કયા ભાગની અંદર જોવા મળશે તેમની અસર, ગુજરાત ઉપર આ વાવાઝોડાની કેટલી અસર જોવા મળશે, આ તમામ અપડેટ જાણીએ એક પછી એક. એ પહેલાં મિત્રો તમે અમારી ચેનલ પર જો નવા આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો તમને જણાવી દઈએ કે સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એક રાજસ્થાનના લાગુ ઉત્તરીય ગુજરાતના જે પંથકો છે ત્યાં તમે જોઈ શકો છો કે અત્યારે જયપુર લાગુના વિસ્તારો સુધી એક અપર સર્ક્યુલેશન છે એ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ અપર એર સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના છૂટા છવાયેલા વિસ્તારોમાં અત્યારે મિત્રો ભાદરવા મહિનો પણ શરૂ છે અને મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે છૂટા છવાયેલા વિસ્તારોમાં ગાજવીજ સાથે મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ સાથે જોવા મળી શકે છે વરસાદની પેટર્ન. સાથે મિત્રો અત્યારે બપોર સુધી તો તડકાનો માહોલ રહે છે.
સાથે મિત્રો કાળા ડિબાંગ વાદળો પણ રચાય છે, જેમના કારણે મિત્રો સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારો હોય ત્યાં 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. અને હજુ પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો લેટેસ્ટ સેટેલાઇટ આધારિત જે પિક્ચર છે તે તમે જોઈ શકો છો, જેમના આધારે મહેસાણા લાગુ વિસ્તાર છે, પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, ખેડબ્રહ્માના વિસ્તારોમાં અત્યારે મિત્રો તેમના આજુબાજુના વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ એકવાર ફરી એકવાર સક્રિય થઈ છે. સાથે સાથે મિત્રો અરવલ્લી લાગુ વિસ્તાર છે, મહીસાગરના લાગુ વિસ્તારો છે, પંથકો છે, ત્યાં અત્યારે વાદળો જોવા મળી રહ્યા છે. સાથે અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ પણ છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર લગભગ મોટાભાગના જિલ્લાઓની અંદર મિત્રો અમુક અમુક છૂટા છવાયેલા સ્થળો ઉપર ગતિવિધિ શરૂ થયેલી જોવા મળી છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, જેસર, ગોંડલ લાગુ વિસ્તાર છે, જામનગરના વિસ્તારો છે. ખાસ કરી મિત્રો ગાજવીજ સાથેના વરસાદ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો અત્યારે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ શરૂ થયો છે. અને હવે પછી મિત્રો જાણી લઈએ કે આવનારી કલાકો માટે મિત્રો ગુજરાતના હવામાન વિભાગે રાજ્યના કયા જિલ્લાઓને લઈને કેવા પ્રકારનું છે તે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આપણે એલર્ટ મેપ ઉપર જોઈએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે આજે મિત્રો 6 સપ્ટેમ્બર થઈ છે અને મિત્રો ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર મિત્રો અત્યારે યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે, એટલે કે મિત્રો ભારે વરસાદનું સિગ્નલ છે એ અત્યારે આપી દેવામાં આવ્યું છે. બંગાળની ખાડીની અંદર એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે તૈયાર થવાની હારે છે, એટલે કે મિત્રો તૈયાર થવા જઈ રહી છે, જેમના કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણાની અંદર મિત્રો અત્યારે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે એ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર છે, ગુજરાતમાં મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એમાં આવનારી કલાકો માટે મિત્રો આઈએમડી તરફથી છે તે અત્યારે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે મિત્રો વરસાદની છે તે ગતિવિધિ જોવા મળશે, જેમાં મિત્રો 7 સપ્ટેમ્બરના રોજ અને 6 સપ્ટેમ્બર એટલે કે આજ રોજ પણ વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો 7 તારીખે વરસાદની ગતિવિધિમાં થોડો ઘટાડો થશે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર મિત્રો, પરંતુ કચ્છ લાગુ વિસ્તાર છે, સાથે મિત્રો ગુજરાતના મધ્ય ગુજરાત છે, પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં, જેમાં બનાસકાંઠા, પાટણથી લઈને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીથી લઈને મિત્રો મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ સુધીના પંથકોની અંદર મિત્રો સારા એવા વરસાદની આગાહી રહેલી છે. સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે બપોર બાદ પણ અત્યારે વરસાદની સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા મળશે, જેમના કારણે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર છે તે મિત્રો અત્યારે એલર્ટ એટલે કે ચેતવણી આપી દેવામાં આવી છે. ખાસ કરીને બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે આગામી 6 કલાકની અંદર ગુજરાતમાં છે તે વરસાદ જોવા મળી શકે છે અને વરસાદની ગતિવિધિ જોવા મળે છે, જેમાં તમે જોઈ શકો છો મહેસાણા લાગુ વિસ્તાર છે ત્યાં પણ 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. ગાંધીનગરના લાગુ વિસ્તારમાં પણ 3 ઇંચ સુધીના વરસાદ, બનાસકાંઠા, ડીસા, દાદરાનગર હવેલી લાગુ વિસ્તારો કે પછી મિત્રો 2થી 3 ઇંચ સુધીના વરસાદ છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળશે. પાલનપુરના આજુબાજુના વિસ્તારમાં પણ મિત્રો 2 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકે કે તેવી અત્યારે આગાહી છે તે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે.
બનાસકાંઠા, મોરબીના લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ ફરી એકવાર સક્રિય થઈ છે, જેમના કારણે 1.5 ઇંચ સુધીના વરસાદ અરવલ્લી લાગુ વિસ્તારમાં પડી શકે છે. નવસારી, દક્ષિણ ગુજરાતના જે ભાગોમાં છે પણ મિત્રો ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે. હવે પછી મિત્રો સૌરાષ્ટ્રની અંદર વરસાદની આ આંકડા પ્રમાણે જો મિત્રો નજર કરીએ તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ ગુજરાતનો મેપ અને આગાહી છે એ અત્યારે જાહેર કરવામાં આવી છે, જેમની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક રીતે છૂટા છવાયેલા પંથકોમાં મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી છે. સાથે સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો 6 તારીખ એટલે કે મિત્રો આજ રોજ પર તમે જોઈ શકો છો કે ગુજરાતના જે મેપ છે એમાં છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન અત્યારે વ્યક્ત કરવામાં આવ્યું છે. તો મિત્રો 8 તારીખના મેપ પણ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો આજના દિવસે પણ સૌથી પહેલાં મિત્રો આપણે જાણીએ તો એલર્ટવાળા મેપ છે તે અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. મિત્રો ગુજરાતની અંદર આવનારી કલાકો માટે ઉત્તરી ગુજરાતના આજુબાજુના કેટલાક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. સાથે મિત્રો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જે વિસ્તારની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે જે ભાવનગર લાગુ વિસ્તાર છે, અમરેલી લાગુ વિસ્તાર છે, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો અત્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, નડિયાદ, ગાંધીનગર સુધીના પંથકોમાં મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ ફરી એકવાર સક્રિય થશે. છૂટા છવાયેલા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના મિત્રો આવનારી કલાકોમાં ગાજવીજ સાથેના વરસાદ છે તે જોવા મળશે. તો મિત્રો કચ્છમાં પણ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત અને મોરબીના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં, મોરબીના પાટણ લાગુ વિસ્તાર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાથી લઈને દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે મિત્રો નવસારી લાગુ વિસ્તાર છે, સુરત, ભરૂચ આટલા જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે આવનારી કલાકો માટે છે તે મિત્રો અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો 7 તારીખનો મેપ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના નવસારી લાગુ વિસ્તાર છે, વલસાડ લાગુ વિસ્તાર, આ બે જિલ્લાઓમાં. સાથે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી લાગુ વિસ્તાર હોય ત્યાં 2થી લઈને 3 દિવસ સુધી ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં મિત્રો લોકો માટે સારા સમાચાર અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ જોવા મળશે. ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં ખાબકશે, જેમાં 3 ઇંચથી પણ વધુ વરસાદ જોવા મળશે. તો હજુ પણ આવનારા દિવસોમાં પણ હજી સારા એવા વરસાદ ખાબકે તેવી અત્યારે શક્યતા જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના કયા વિસ્તારમાં મિત્રો અત્યારે જો નજર કરીએ તો મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદ જોવા મળશે. તો મિત્રો અત્યારે મિડ લેવલ ઉપર ગુજરાત એટલે કે મિત્રો 850 એચપીના લેવલ ઉપરનું વાતાવરણ અત્યારે ભારે અસ્થિરતા જોવા મળી છે.
એ અસ્થિરતા તો મિત્રો અત્યારે 700 એચપીના લેવલ ઉપર જશે અને સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. જેમાં મિત્રો જેમના કારણે ગુજરાત ઉપર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને મિત્રો કચ્છમાં પણ અમુક વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. તમે જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને આવનારી કલાકો માટે મિત્રો મોરબી જિલ્લો હોય, આ સાથે પાટણ જિલ્લા હોય, એ વિસ્તારોમાં મિત્રો અત્યારે સૌરાષ્ટ્રની અંદર પણ જામનગર લાગુ વિસ્તાર છે, રાજકોટ જામનગરના અમુક ભાણવડ સુધીના પંથકો હોય, રાજકોટના જૂનાગઢ સુધીના પંથકો હોય કે પછી મિત્રો જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ અત્યારે છૂટા છવાયેલા વિસ્તારોમાં આવનારી કલાકો માટે મિત્રો અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે હજુ પણ ઉત્તરીય ગુજરાતના જે ભાગો છે, બનાસકાંઠાના ભાગો છે, મહેસાણાના ભાગો છે, આ સાથે જ મિત્રો પાટણના લાગુ વિસ્તારો છે, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદ સુધીના પંથકોની અંદર આવનારી કલાકો માટે મિત્રો વરસાદની ગતિવિધિ હજુ પણ ભારે વધી શકે છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર છે, ઉત્તરીય સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો રહ્યા, સુરેન્દ્રનગર જિલ્લાના લાગુ વિસ્તાર છે, મોરબીના વિસ્તારોમાં હજુ પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો આ આજે સાંજ દરમિયાન પણ મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાતના લાગુ વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જેમાં મિત્રો વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ લાગુ વિસ્તાર, વડોદરા સાથેના જ મિત્રો ભરૂચ લાગુના પંથકોની અંદર, છોટાઉદેપુરના ગોધરા, પંચમહાલના લાગુ વિસ્તારો છે, તે આવનારી કલાકો માટે મિત્રો 3થી લઈને અમુક વિસ્તારોની અંદર 4થી વધુ ઇંચ વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારો જેમાં તમે જોઈ શકો છો મિત્રો ભરૂચ, વડોદરા, આ સાથે જ નર્મદા, તાપી, આ પંથકોની અંદર મિત્રો આવનારી કલાકોમાં ગાજવીજ સાથેના જે મધ્યથી લઈને ભારે વરસાદ, જેમાં 3થી લઈને 4 ઇંચ સુધીના ભારે વરસાદ જોવા મળશે. સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભૂકા કાઢે એવા વરસાદ અત્યારે ગાજવીજ સાથે બનતા હોય અને તેમના કારણે અત્યારે વાતાવરણની અંદર મિત્રો જોવા મળી રહી છે અસ્થિરતા. આ પગલે મિત્રો અત્યારે હવે પછી જો આપણે જાણીએ તો વાવાઝોડાની અપડેટને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ કે અત્યારે મિત્રો પેસિફિક મહાસાગરની અંદર એટલે કે ચાઇનાના જાપાન જેવા દેશોની અંદર લાગુ પડતા હોય દરિયો, એ એટલે કે મિત્રો પેસિફિક મહાસાગર અને એ દરિયાની અંદર મિત્રો અત્યારે ચાઇનાની અંદર છેલ્લા કેટલાક દાયરાથી મિત્રો જોવા ન મળ્યું હોય તેવું અત્યારે મિત્રો સાયક્લોનિક સુપર cyclone એટલે ફોર્મમાં આવ્યું અને ત્રાટકવાની ફરી એકવાર તૈયારી શરૂ થઈ છે. આ સાથે મિત્રો વાવાઝોડું અત્યારે ખૂબ જ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં મિત્રો પશ્ચિમી દિશા તરફ આગળ વધીને મિત્રો ભારતના વિસ્તાર તરફ આ વાવાઝોડાની અસરો વર્તાવશે. કારણ કે મિત્રો નબળું પડેલું વાવાઝોડું ભારત રાજ્યની અંદર આવે અને તેવી શક્યતાઓ આપણે જણાવીએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરીને મિત્રો વાવાઝોડાનો ટ્રેક બતાવવામાં આવ્યો છે. એ પહેલાં મિત્રો ચાઇનાના જે દક્ષિણી ચાઇનાના કાંઠાના વિસ્તારો છે તીવ્ર રીતે જોવા મળી રહ્યું છે મિત્રો વાવાઝોડું. અને તમને બતાવી દઈએ કે અહીં તમે જોઈ શકો છો કે પેસિફિક મહાસાગરના દક્ષિણી ચાઇનાના જે વિસ્તારોમાં અત્યારે મિત્રો સુપર cyclone જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ છે તે યાગી નામ આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો આ યાગી વાવાઝોડું છે તે આવનારી કલાકોની અંદર હવે પછી મિત્રો ચાઇનાના જે લાગુ વિસ્તાર હોય ત્યાં, દક્ષિણી જે વિસ્તારો હોય ત્યાં તીવ્ર રીતે ત્રાટકશે અને મિત્રો તબાહી મચાવશે તેવી શક્યતા અત્યારે રહેલી છે. આ વાવાઝોડું મિત્રો ચાઇનાના કેટલાક ડાયરાથી મિત્રો જોવા ન મળ્યું હતું તેવું અત્યારે cyclone જોવા મળ્યું છે, જેમના પગલે મિત્રો દરિયાકાંઠાના લાગુ વિસ્તારો છે લોકોને સ્થળાંતર કરવાનું અત્યારે કહેવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં આ વાવાઝોડું હજારો કિલોમીટર દૂર હજુ પણ, પરંતુ મિત્રો આ વાવાઝોડાની અસર અત્યારે ભારતના વાતાવરણની અંદર આગામી દિવસોમાં જોવા મળશે. કઈ રીતે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે ધીમે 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 આ વાવાઝોડું છે તે આગળ વધતું વધતું 6 થી 7 ડિસેમ્બર, માફ કરજો, 6 થી 7 સપ્ટેમ્બર, ત્યારબાદ 8 સપ્ટેમ્બરના દિવસે નબળો પડતું અને ત્યારબાદ મ્યાનમાર દેશોની અંદર પહોંચતું જોવા મળશે. ત્યારબાદ આ મ્યાનમારના દેશો ઉપર આ વાવાઝોડું નબળો પડતું જોવા મળશે અને લો પ્રેશરના ફોર્મની અંદર મિત્રો વાતાવરણમાં ડિપ્રેશનના ફોર્મ સુધી આવી શકે છે, જેમાં મિત્રો 11થી લઈને 10 સપ્ટેમ્બરના આજુબાજુ બાંગ્લાદેશ, અસમ, મિઝોરમ અને પશ્ચિમી બંગાળના સુધી આ વાવાઝોડા નબળા પડેલા વાદળો છે. અને મિત્રો સિસ્ટમ હવે આખી વાવાઝોડાનું રૂપ ધારણ કરતું હોય ને વાદળોનું ઝુંડ અત્યારે ભારતના વાતાવરણમાં એન્ટ્રી મારશે. અને મિત્રો તમે જોઈ શકો છો કે અહીં મિત્રો આ વાતાવરણમાં ધીમે ધીમે આગળ વધતું જોવા મળશે અને ભારત બાંગ્લાદેશ સાથે મિઝોરમ સહિત પશ્ચિમી બંગાળના કાંઠાના સુધી આવશે, જેમની અસર મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશરમાં મિત્રો તૈયાર થઈ જશે. અને મિત્રો તમે જેમાં જોઈ શકો છો કે અત્યારે મિત્રો યાની નામનું વાવાઝોડું અહીં જોવા મળી રહ્યું છે. અને મિત્રો ખાસ કરી તો બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોની અંદર મિત્રો લો પ્રેશર છે એટલે કે લો પ્રેશર છે એ ઉત્તરીય દિશામાં આગળ વધશે અને મિત્રો વાવાઝોડું પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને મ્યાનમાર ઉપરથી આગળ વધે ત્યારે આ વાવાઝોડું ભારતના આ વિસ્તાર ઉપર નબળું પડીને પહોંચે અને મિત્રો ત્યારે બંગાળની ખાડીની સિસ્ટમ આ સાયક્લોનિકની અંદર એક મોટી વરસાદી સિસ્ટમમાં મિત્રો ભારતમાં બને અને જેમના કારણે મિત્રો ભારતના બિહાર લાગુ વિસ્તાર છે, આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના સાથે મિત્રો અત્યારે કહી શકાય કે જે ઉત્તર પ્રદેશ, પશ્ચિમી બંગાળ, ઝારખંડ, ઓડિશા લાગુ વિસ્તારમાં મિત્રો આ વાવાઝોડા યાગી નામનું વાવાઝોડું બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ભારે વરસાદ, પવનોની તીવ્રતામાં ઝડપ લાવે અને જેને જોઈ શકાય કે મિત્રો અત્યારે 12 અને 13 તારીખના રોજ મિત્રો 14 સપ્ટેમ્બરના દિવસે પણ એક મજબૂત એવી સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર કે મિત્રો જે યાની નામનું વાવાઝોડું અને બંગાળની ખાડીની સિસ્ટમ આ બંને ભેળી થઈને એટલે કે ભેગી થઈને મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમ આવશે અને ત્યાર પછી મિત્રો જોવા મળી શકે છે ગુજરાત સુધી આ સિસ્ટમ ડાયરેક્ટ પહોંચશે તેવી સંભાવના નથી, કારણ કે મિત્રો પાકિસ્તાન અને મિત્રો ગુજરાત ઉપર તે દિવસોની અંદર એન્ટ્રી cyclone ની ડ્રાફ્ટ વેધરના જે સૂકા પવનોની અંદર ફૂંકાતા હશે એ સૂકા પવનોની અંદર મિત્રો આ સિસ્ટમ ઉપર થશે. જે સિસ્ટમ થયેલી છે તે મિત્રો અત્યારે, પરંતુ આ સિસ્ટમ વધુ મજબૂત બનવાની સંભાવના છે, કારણ કે મિત્રો અત્યારે જે પ્રમાણે પેસિફિક મહાસાગરની અંદર વાવાઝોડાની તીવ્રતા જોવા મળી રહી છે તે તીવ્રતાવાળી સિસ્ટમ અત્યારે મિત્રો લો પ્રેશર બંગાળની ખાડીની સાથે મર્જ થશે, એટલે કે ભેગી થશે અને ત્યારબાદ આ સિસ્ટમ મજબૂત બનશે અને એ સિસ્ટમ આગળ વધશે અને ગુજરાત રાજ્યની અંદર તેમની શક્યતા રહેશે. 15મી સપ્ટેમ્બર બાદ એ વાવાઝોડું છે તે બંગાળની ખાડીની સિસ્ટમની અસરોના કારણે ગુજરાતમાં ફરી ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે. પરંતુ મિત્રો એક આગોતરું લાંબા ગાળાનું અત્યારે કહેવામાં આવે છે ને એધાણ પણ છે મિત્રો, જે બદલાવાની વાર નહીં લાગે, જેમાં ફેરફાર થતા. પરંતુ મિત્રો તમે આ યાગી નામનું વાવાઝોડું છે તે ટ્રેક તમે જોઈ શકો છો કે અત્યારે મિત્રો ચાઇનાના દક્ષિણી વિસ્તારોમાંથી આવનારી થોડી જ કલાકોમાં કાંઠાના ભાગો તરફ તીવ્ર ત્રાટકશે ને તેવી સંભાવના અત્યારે હોંગકોંગથી આગળ વધીને મિત્રો ચાઇના અને ચાઇનાથી આગળ વધીને મિત્રો વિયેતનામ સુધી, મ્યાનમાર સુધી આ છે તેમની તીવ્રતા જોવા મળી શકે છે. મ્યાનમાર ઉપર આ વાવાઝોડું છે તે મિત્રો નબળું પડશે ને ત્યારબાદ આ નબળું પડવાની સાથે જ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનના વેલમાર્કમાંથી લો પ્રેશરમાં એરિયામાં કન્વર્ટ થશે. ભારતના વાતાવરણની અંદર આ વેલમાર્ક લો પ્રેશર અથવા તો લો પ્રેશરના ફોર્મની અંદર મિત્રો વાવાઝોડું છે તે ઝુંડ ભારતના વિસ્તારોમાં જોવા મળશે. અસમ, મિઝોરમ સાથે સાથે મિત્રો અત્યારે કહી શકાય કે મણિપુરના આજુબાજુના વિસ્તાર, પશ્ચિમ બંગાળ અને બિહારના લાગુ વિસ્તારો હોય, બંગાળની ખાડીમાં અત્યારે મર્જ થશે અને મિત્રો એક મોટું સર્ક્યુલેશન રશિયા અને ભારતના વાતાવરણની અંદર પેસિફિક મહાસાગર.